માળિયા હાટીનામાં રૂપિયા પચાસ લાખના ખર્ચે તૈયાર થનારા કલાત્મક શિખરબંધ શ્રી રામચંદ્રજી ભગવાનના મંદિરમાં દાન આપવા અપીલ. માળિયા હાટીનામાં માળેશ્વર મંદિર પાસે રૂપિયા પચાસ લાખના ખર્ચે તૈયાર થનારા શ્રી રામચંદ્રજી ભગવાનના આરસપહાણના શિખરબંધ મંદિરમાં શ્રી રામ લક્ષ્મણ જાનકીની સાથે સાથે ભગવાન શ્રી રાધાકૃષ્ણ દેવની પણ મૂર્તિ પધરાવવાની છે. તો આવતીકાલે શ્રી કૃષ્ણ ભગવાનના પ્રાગટ્ય દિવસ જન્માષ્ટમીના પાવન પવિત્ર દિવસે માળિયા હાટીનામાં શ્રી રામચંદ્રજી ભગવાનના મંદિરમાં દાન આપવા મંદિર બાંધકામ સમિતિના આગેવાન શ્રી હમીરસિંહભાઈ સિસોદિયાએ માળિયા હાટીના તથા તાલુકાના ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનોને અપીલ કરી છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમને સબસ્ક્રાઈબર કરી લેવી.
હમીરસિંહભાઈ સિસોદિયા, માળિયા નવનિર્મિત રામ મંદિર જે છે એના સમિતિની જવાબદારી છે મારી. આવતીકાલે કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ નિમિત્તે માળિયાની ધર્મપ્રેમી જનતાને હું વિનંતી કરું છું કે આ નવનિર્મિત મંદિર જે રામચંદ્રજી ભગવાનનું છે એમાં રાધે કૃષ્ણ ભગવાનની પણ મૂર્તિ છે. તો કૃષ્ણ ભગવાનના આવતીકાલે જન્મદિવસ છે તે નિમિત્તે સર્વે ધર્મપ્રેમી જનતાને મારી હૃદયથી અપીલ કરું છું કે કાલના શુભ દિવસે ખૂબ મોટે પાયે આ મંદિર નિર્માણમાં સહયોગ અને દાન આપે, આર્થિક મદદ કરે, એ જ બધાને મારી પ્રાર્થના. જય સિયારામ, જય સિયારામ.
જય શ્રી રામ.
બરોબર ને?